અંકલેશ્વરના ભડકોદ્રા ગામમાં દીપડો દેખાતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. વન વિભાગે જાણ કરતા કાર્યવાહી શરૂ કરી હતી. દીપડાને ફરતો જોઈ કેટલાક ખેડૂતો તેને મોબાઈલમાં કેમેરામાં કેદ કર્યા હતા. અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામની સીમમાં દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. ગામની જીઆઈડીસી તળાવની આસપાસ દીપડાને ફરતો જોઈ કેટલાક ખેડૂતો તેના મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમે વિસ્તારોમાં સર્વે શરૂ કર્યો છે અને દીપડાને સુરક્ષિત રીતે પકડીને જંગલમાં પરત મોકલવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. વન વિભાગના અધિકારીઓ ગામ લોકોએ સાવચેત રહેવા પણ કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાવવા અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે ભરૂચના વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના જંગલો વિસ્તારમાં દીપડાની નોંધપાત્ર હાજરી છે. જો કે છેલ્લા કેટલાક સમયથી દીપડાઓ જંગલના સીમાડા વટાવીને માનવ વસવાટવાળા વિસ્તાર તરફ આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે.